ભૂલી ગયા. એ પેલા તમે ભૂલી ગયા ને પછી અમે ભૂલી ગયા. શરૂઆત કોણ કરે? ભૂલવાની, દગો કરવાની શરૂઆત કોણ કરે? છોકરાઓ કરે, બરાબર ને? એટલે ગાવામાં આવ્યું છે સરસ મજાનું ગીત. એવા જ માઢુડા સિનિયર કલાકાર જિજ્ઞેશભાઈ કવિરાજ, એમના આ બધા ગીતો છે. એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી. હા, એ વાત, કારણ કે આવા બધા ઘણા બધા પ્રેમના, સત્યતાના પ્રેમના ગીતોની ઘણી બધી આવી અલગ અલગ કેટલાય ગીતો એમના ગવાયા છે અને આવા યુવાન હૈયાઓને ખૂબ રાજી કર્યા છે. અને એવા જ ગીતો આપ બધાને હું અહીંયા રાજી કરાવું છું, એટલે સરસ મજાનું આ ગીત ગાવું છે ફરીથી મારે આપ બધા માટે. ત્યારે દિલ તોડ્યું છે દોષ કોને દેવો, દગો કર્યો છે માફ કોને દેવો, પેલા તમે ભૂલી ગયા ને પછી અમે ભૂલી ગયા. ઓ પેલા તમે ભૂલી ગયા ને પછી અમે ભૂલી. અરે નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવો, અરે હાચવીને જાનો રે દિલનો મારા દેવો, કહું છું નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવો. પણ હું બધી ફરમાઈશ પૂરી કરીશ તો તમે બધા જતા રહેશો, બરાબર ને? એ તો તમે વડીલ કહો છો કે હું બેહીશ એમ, પણ આ પછી યુવાન મિત્રો બધા
જવાઈને નહીં જાય, ડોહો ડોહો ના જાય.
વાગે ને પગ મારા વાર છે, ટાઈમ થાય એટલે આપણે ગાશું.
પણ સરસ મજાની બધાય આમ ગાઓ, ગાઈ લો તમે. આડી પોથી મસ્ત લાગે એની ઉડણીથી મારો પરસેવો રે લૂછતી, કમર સે મારા માટે પડો રે પૂજતી. કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. આ કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ.